ભરૂચ શહેરની ઓળખ સમાન ગણાતા પાંચબત્તી સર્કલનું પીપી સવાણી યુનિવર્સિટીના સહયોગથી ભવ્ય રીતે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજે રૂપિયા બત્રીસ લાખથી વધુના ખર્ચે તૈયાર કરાયેલા આ સર્કલનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરની આગવી ઓળખ સમાન આ સર્કલને પાંચ ફાનસની વિશિષ્ટ રચનાથી તૈયાર કરવામાં આવ્યું છે. સાથે સાથે વિવિધ પ્રેરણાદાયક સ્લોગનો અને ભરૂચ શહેરની ટૂંક માહિતી દર્શાવતી તકતીઓ મૂકવામાં આવી છે. ઇતિહાસની વાત કરીએ તો અંગ્રેજોના સમયમાં વેપાર ક્ષેત્રે આગવી ઓળખ ધરાવતા ભરૂચ શહેરના મધ્યમાં વર્ષો પહેલા લાઇટની સગવડ ન હોવાથી અહીં પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. એ સમયથી આ સ્થળ પાંચ ફાનસ તરીકે ઓળખાયું અને સમય જતાં તેનું નામ પાંચ બત્તી તરીકે પ્રસિદ્ધ થયું હતું. હવે ભરૂચ નગરપાલિકા અને પીપી સવાણી ટ્રસ્ટ દ્વારા આ સર્કલનું નવીનીકરણ કરીને આધુનિક તેમજ આકર્ષક સ્વરૂપ આપવામાં આવ્યું છે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશ મિસ્ત્રી, ભાજપના મહામંત્રી નિરલ પટેલ, નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભૃગુ ઋષિ પરથી સંસ્કૃતમાં ભૃગુ કચ્છ કહેવાય છે. અને આજે આ ભરૂચ અનેક યોદ્ધાઓ આ ભૂમિમાંથી પ્રાપ્ત થયા છે. પંડિત ઓમકારનાથજી, કનૈયાલાલ મુનશીજી, જે સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી તરીકે રહ્યા છે, અને એઓએ એ વખતે વૃક્ષારોપણ માટેની જહેમત કરીને તમામ વિસ્તારની અંદર વૃક્ષોનું વાવેતર થાય એ માટે પણ પ્રેરણા એમણે આપી હતી. આજે અહીંયા પાંચ બત્તી, જે અંગ્રેજોના સમયની અંદર લાઇટ નહોતી ત્યારે પાંચ ફાનસ લગાવતા અને એના પરથી પાંચ બત્તી નામ આપવામાં આવ્યું હતું. આજે અહીંયા આ સર્કલને નવીનીકરણ કરવા માટે અમારા પીપી સવાણી યુનિવર્સિટીના કરતાર તેવા રમેશભાઈ સવાણી અને એમની ટીમે બત્રીસ લાખના ખર્ચે અહીંયા સરસ મજાનું જે ભરૂચની જૂની ઓળખ છે પાંચ બત્તી, એ રીતનું અહીંયા આજે સર્કલ બનાવીને આજે લોકો બધું.
પીપી સવાણી યુનિવર્સિટીના કરતા હતા રમેશભાઈ સવાણી અને એમની ટીમ દ્વારા અંદાજિત બત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવા સર્કલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. સ્પેસ રોકેટ સહિત ભરૂચની જે પાંચ બત્તીની ઓળખ છે કે જ્યારે દેશ પરતંત્ર હતો, અંગ્રેજોના સમયે પાંચ બત્તી વ્યવહારિક સેન્ટર હતું, એવા સમયે પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. આ.
આ ઓળખને પણ યથાવત રાખીને નવા સર્કલમાં અનેક પ્રકારના મેસેજીસ સાથે ભરૂચના મધ્યમાં આ સર્કલનું ઇનોગ્રેશન થયું છે. સવાણી ગ્રુપના પ્રતિનિધિઓની પણ ઉપસ્થિતિ છે. અત્રેથી ભરૂચ નગરપાલિકા દ્વારા અને ભરૂચ શહેરના નાગરિકો વતી પીપી સવાણી યુનિવર્સિટી ગ્રુપનો આભાર માનીએ છીએ.